બાભરમાં દરબાર અને ઠાકોર સમાજના કેટલાક લોકો વચ્ચે ધીંગાણા મુદ્દે સાત આરોપીઓ પકડાયા છે ભાભરમાં બે દિવસ પહેલા દરબાર સમાજના આરોપીઓ ઠાકોર સમાજના પાંચ લોકોને જાહેરમાં માર મારતા બનાવના ઘેરા પ્રત્યાઘાતું પડ્યા હતા બાદમાં બીજા દિવસે બનાસકાંઠા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને ભાજપના ધારાસભ્ય સ્વરભજી ઠાકોરની આગેવાની હેઠળ ઠાકોર સમાજની રેલી નીકળી હતી બાદમાં રેલીમાં કેટલાક અસામાજિક તત્વોએ ભર બજારમાં નિર્દોષ લોકોને માર મારી ધંધાને નુકસાન કરતો બનાવ પણ નિંદાપાત્ર બન્યો હતો જેના પગલે દરબાર અને ઠાકોર સમાજના ઉશ્કેરાટ વધ્યો હતો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ અલગ અલગ ટીમો બનાવીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિની રાબેતા મુજબ કરી હતી ભાભરમાં એક ઠાકોર સમાજનું અને એક દરબાર સમાજના બે પરિવાર વચ્ચેનો ઝઘડો કેટલાક લોકોએ સામાજિક બનાવી ઉશ્કેરણજનક સોશિયલ મીડિયામાં મેસેજ અને ભાષણોએ સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કર્યું હતું આ બનાવ મુદ્દે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકની દેખરેખ હેઠળ પોલીસે સાત આરોપીઓને આજે અટક કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે જેમાં કયા કયા આરોપીઓ પકડાયા છે તેની યાદી આ મુજબ છે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ વિજયસિંહ દાદુભા ઝાલા લાલભા વિષ્ણુભા રાઠોડ સુરતસિંહ જયંતિભાઈ રાઠોડ ચંદનસિંહ વક્તુભા રાઠોડ ઋષિરાજ વક્તુભા રાઠોડ કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડ ફરાર આરોપીઓની યાદી મુજબ જયદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડ હિતુભા મોબતસિંહ રાઠોડ અને અજાણ્યા વીસથી ત્રીસ લોકોનું ટોળું બાપર શહેરમાં ગત તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સમયે મુકેશ સંગ્રામજી ઠાકોર રહેવાસી ખડુસણ તાલુકો ભાભર છોટા હાથી ટેમ્પોમાં બાભર રધનપુર રોડ પર સીએનજી ગેસ ભરાવતા માટે જોતો હતો તે સમયે બાવનસિંહ વિષ્ણુભાઈ રાઠોડ અને તેમના ભાણેજ વિજયસિંહ દાદુભા ઝાલા બેલેનો કાર લઈને સુઈગામ તરફ સર્કલ તરફ જતા હતા તે સમયે વાવ સર્કલથી આગળ જતા મુકેશ સંગ્રામજી ઠાકોરના કબજાનું છૂટા હાથી ટેમ્પો બલેનો કાર એકદમ નજીકથી ઓવરટેક કરતા બાવનસિંહ રાઠોડ અને મુકેશભાઈ ઠાકોર વચ્ચે તકરાર થઈ ગઈ હતી તેમજ ગાળું મુકેશભાઈ ઠાકોરે પોતાના પરિવારને બોલાવ્યો અને બાવનસિંહ રાઠોડે તેમના ભાઈ અને મિત્રોને બોલાવી વાવ સર્કલ ઉપર મારામારીનો બનાવ બનતા તેની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગોપાલ કે પૂજારા ભાભર તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ બાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચે એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે આ બાબતની જાણ થતો તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસુજીનો સ્ટાફ અને અમારા એએસપી એસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે આ આખા બનાવની બા બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે આશરે છ અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામનો વ્યક્તિ પોતાના છોટા હાથી ગાડી લઈને નીકળે છે ત્યારે તેની સાથે જે છે એ ભલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિંટુભા દાધુભાઈ ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનાકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપા જેવી જેવો બનાવ કરે છે ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલ અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરી દાખલ કરી છે જે બીએનએસએસના સેક્શન એકસો પંદર બે એકસો અઢાર એક એકસો અઢાર બે એકસો નવ એક એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો ત્રાણું ત્રણ એકસો નેવું બસો છન્નું બી અને ત્રણસો એકાણું ત્રણ મુજબ દાખલ કરવામાં આવી છે અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ વિજયસિંહ પિન્ટુભા ઝાલા લાલબા રાઠોડ સુરતસિંહ જયંતિભા રાઠોડ ચંદનસિંહ વખતુબા રાઠોડ ઋષિરાજ વખતુબા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે અપ કરેલા છે સર ઇતિહાસ ધરાવશે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી માટે કેવો ઇતિહાસ હું આપ સર્વને મીડિયાને જણાવા માંગીશ કે આમાં બંને પક્ષ એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાઈત ઇતિહાસ ધરાવે છે જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફિસના ગુનાઓમાં આવેલા છે સંગ્રામજીના જે દીકરાઓ છે એટલે કે નવગણ સંગ્રામજી ઠાકોર મીઠાજી સંગ્રામજી ઠાકોર વિક્રમજી સંગ્રામજી ઠાકોર એ જે છે એ આની પહેલાં પણ બોડી ઓફિસના ગુનામાં દાખલ થયેલા છે આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જંતીભા રાઠોડ ચંદનજી વખતુભા રાઠોડ ઋષિરાજ કુલદીપસિંહ અને જયદીપસિંહ આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે આ ઘટના બની એના ઉપરથી બનાસકાંઠા જિલ્લાને સમાજ સમાજ વચ્ચે ઘટના તેને લઈને કેવી પોલીસ કરશે હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે આની સાથે કોઈ પણ જ્ઞાતિ જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી એટલે હું તમામ લોકોને અપીલ કરવા માગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારો પોલીસનો કોન્ટેક કરશે પરંતુ કોઈપણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે આ કોઈ પણ ધર્મ કે જાતિ નિવૃત્ત કરેલું કોઈ કૃત્ય નથી માત્રને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે થેન્ક યુ જી સર આના કારણે બજારને જે ભોગવડવું પડ્યું જી બજારો બંધ કરાવી ધોકા લાકડીઓ થઈ કોઈ ગાડીઓ ઉછાળે આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે એવા કોઈ પણ તત્વો કે જેણે કોઈ લારી ગલ્લાને નુકસાન પહોંચાડ્યું હશે કે કોઈ પણ જગ્યાએ જે છે એમણે બંધ કર્યું છે આ તત્વોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આની અંદર પણ જે તત્વો હશે એ કોઈ પણ જ્ઞાતિ જાતિ ન હશે હું તમારા મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે આવા અપરાધીઓને કોઈ જ્ઞાતિ નથી હોતી કોઈ જાતિ નથી હોતી કોઈ ધર્મ નથી હોતો આમનો માત્ર એક જ હોય છે ને તે છે તેમનો અપરાધીઓ અને આવા અપરાધી માનસિકતા ધરાવતા લોકોને એ કોઈ પણ ધર્મ ના હોય એ તમામે તમામને સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરીને તેમને સજા આપવામાં આવશે અને જે રીતે એમનું કોઈ પણ એમનું ઘર કે એમનો મહોલ્લો કે એમની દુકાનો જો એન્ક્રોચમેન્ટમાં હશે તો પોલીસ એની ઉપર સો ટકા કડક કાયદેસરની કાર્યવાહી પણ કરશે થેન્ક યુ થેન્ક યુ ઓકે